સૌપ્રથમ સૌ મિત્રોને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં આપણે જાણીશું ઇન્ટરનેટમાં સિમ ચેન્જ કેવી રીતના કરવું. હા મિત્રો, તમારા મોબાઈલમાં બે સિમ કાર્ડ છે, તમે એક સિમ કાર્ડનું નેટ યુઝ કરી લીધું છે અને તમે હવે નેટ બીજા સિમમાં ચાલુ કરવા માગો છો તો એને ચેન્જ કેવી રીતના કરવું. તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. ઇન્ટરનેટમાં સિમ ચેન્જ કરવાના હું તમને બે સ્ટેપ બતાવીશ. બંને સ્ટેપમાંથી કોઈ પણ એક સ્ટેપની મદદથી તમે ઇન્ટરનેટમાં સિમ ચેન્જ કરી શકો છો. તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ડેટા ઉપર જવાનું છે. ડેટા ઉપર ગયા પછી ડેટા પર ક્લિક કરીને રાખવાનું છે. તમે જો ઇન્ટરનેટ ડેટા પર ક્લિક કરીને રાખશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. તો અહીંયા મિત્રો મોબાઈલ ડાટા લખેલું એક ઓપ્શન આવશે, તો તમારે અહીંયા મોબાઈલ ડાટા પર ક્લિક કરી દેવાની છે. મોબાઈલ ડાટા પર ક્લિક કર્યા પછી તમે કયા સિમનું નેટ યુઝ કરવા માગો છો એના પર ક્લિક કરવાની છે. જેમ કે મેં નંબર એક પર ક્લિક કર્યું એટલે અહીંયા આવી ગયું એક. ત્યારબાદ ફરી એના પર ક્લિક કરું છું, બે સિલેક્ટ કરી લઉં છું, ત્યાં થઈ જશે બે. આ તો સ્ટેપ નંબર એક. હવે આપણે જાણીશું સ્ટેપ નંબર બે. તમારા મોબાઈલમાં સેટિંગ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. સેટિંગ એપ્લિકેશનને ઓપન કર્યા પછી આગળ આવું પેજ આવશે. તો મિત્રો અહીંયા તમારે નેટવર્ક એન્ડ ઇન્ટરનેટ પર ક્લિક કરવાની છે. નેટવર્ક એન્ડ ઇન્ટરનેટ પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે. તો મિત્રો અહીંયા તમારે સિમ કાર્ડ મોબાઈલ નેટવર્ક પર ક્લિક કરવાની છે. તમે જો એના પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. તમે જોઈ શકો છો મિત્રો, સેમ પેજ અહીંયા પણ બતાવે છે. તો તમારે મોબાઈલ ડાટા પર ક્લિક કરવાની છે. મોબાઈલ ડાટા પર ક્લિક કર્યા પછી જે પણ સિમનું તમે નેટ યુઝ કરવા માગો છો એ સિમ પર ક્લિક કરી દેવાની છે. સિમ પર ક્લિક કર્યા પછી તમારા મોબાઈલમાં એ સિમનું નેટ યુઝ થવા માંડશે. મિત્રો, આશા રાખું છું આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.